Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં આન, બાન અને શાનથી છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર જિલ્લા કક્ષાનો મુખ્ય સમારોહ શહેરાનગરના અણિયાદ ચોકડી વિસ્તારમાં આવેલા કેશવ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર આશીષ કુમાર અને જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીની ઉપસ્થિતિમાં વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ પ્રજાસત્તાક પર્વમાં ઉપસ્થિત સૌનું અભિવાદન પણ ઝીલ્યું હતું.
પ્લાટૂન નંબર છ, Indian home guard police platoon, platoon commander Prakashbhai Raval અને સાર્જન્ટ પ્રભાતસિંહ બારિયા, અઠ્ઠાવીસ જવાન સાથે. પ્લાટૂન નંબર સાત, C R D platoon, platoon commander M R Mohaniya parade નિરીક્ષણ અર્થે પ્રસ્થાન કરી રહ્યા છે. પંચમહાલ જિલ્લા પોલીસ વિભાગની દસ જેટલી પ્લાટૂન આજે ગૌરવપૂર્ણ રીતે ભાગ લઈ રહી છે. પંદર મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, પંડિત જવાહરલાલ નહેરુ, શહીદ ભગત કાર્યક્રમ યોજાશે. તે પૂર્વે આપ સૌને વિનંતી છે, આપ ની જગ્યાએ સાવધાની સ્થિતિમાં ઊભા રહેવા માટે વિનંતી છે. ગુજરાત રાજ્ય વિધાનસભા ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ.
गणतंत्र भारत के राष्ट्रध्वज को राष्ट्रीय सलामी देंगे. सलामी शस्त्र।